જી નમસ્કાર હું ટીઆર જાદવ અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું ઇન્ડિયન નેવીમાં જે રિક્રુમેન્ટ આવી છે તો તેના વિશે આજે ચર્ચા કરીશું તો ઇન્ડિયન નેવી ઇન્ડિયન નેવી ઇન્વાઇટ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ અનમેરિડ મેલ એન્ડ અનમેરિડ ફિમેલ કેન્ડિડેટ ફોર અગ્નિવીર એસએસઆર ઝીરો ટુ बेजर तो शैक्षणिक तो ऑनलाइन एप्लीकेशन आर इनमेरिड मेल एंड अनमेरिड हु के तो एलिजिबिलिटी कंडीशन एज लेड बाय द गवर्नमेंट ऑफ इंडिया फॉर एनरोलमेंट एज अग्निवीर एस एस आर फॉर जीरो टूर चौबीस बेच तो मित्रों એજ્યુકેશન શું છે તો એજ્યુકેશન ક્વોલિફિકેશન ઇન ટેન પ્લસ ટુ વિથ મેથેમેટિક્સ એન્ડ ફિઝિક્સ ફ્રોમ બોર્ડ્સ ઓફ સ્કૂલ એજ્યુકેશન રિકોગ્નાઇઝ બાય મિનિસ્ટર ઓફ એજ્યુકેશન ગવર્મેન્ટ ઇન્ડિયા વિથ મિનિમમ પચાસ ટકા તો દસ પ્લસ બે મતલબ કે બાર પાસ હોવું જોઈએ મિત્રો મેથેમેટિક્સ એટલે કે સાયન્સ હોવું જોઈએ અથવા તો પાસ થ્રી યર ડિપ્લોમા કોર્સીસિન એન્જિનિયરિંગ મિકેનિકલ ઇલેક્ટ્રિકલ ઓટોમોબાઈલ કમ્પ્યુટર સાયન્સ ઇન્સ્ટ્રુમેન્ટ ટેકનોલોજી ઇન્ફોર્મેશન ટેકનોલોજી જેમાં પચાસ ટકા માર્ક્સ હોવા જોઈએ અથવા તો પાસ ટુ યર વોકેશનલ કોર્સીસ વિથ નોન વોકેશનલ સબ્જેક્ટ ફિઝિક્સ એન્ડ મેથેમેટિક્સ ફ્રોમ એજ્યુકેશન બોર્ડ રેકોગમાય રિકોગનાઈઝડ બાય સેન્ટ્રલ સ્ટેટ અથવા તો અન્ડરટેકિંગ વિથ પચાસ માર્ક્સ પચાસ ટકા માર્ક્સ હોવા જોઈએ અહીં મિત્રો નોટ આપેલી છે કેન્ડિડેટ હુ હેવ અપિયર્ડ ઇન ક્લાસ બાર બોર્ડ એક્ઝામ એન્ડ આર અવેટિંગ ડિક્લેરેશન ઓફ રિઝલ્ટ આર ઓલ્સો એલિજિબલ ટ્રુ એપ્લાય પ્રોવાઈડ બાય ફૂલ ઓલ અધર એલિજિબિલિટી ક્રાઇટેરિયા એટલે કે બારમાનું રિઝલ્ટ ના આવ્યું હોય અથવા તો બાકી હોય તો એ લોકો પણ આમાં ભરી શકે છે હવે વાત કરીશું એજની તો કેન્ડિડેટ શુડ બી બોર્ન બિટવીન એટલે કે કેન્ડિડેટનો જન્મ થયો એક નવેમ્બર બે હજાર ત્રણ અથવા તો ત્રીસ એપ્રિલ બે હજાર સાત તો ડિસ્ટન મતલબ કે આ હોવું જોઈએ એક નવેમ્બર બે હજાર ત્રણથી ત્રીસ એપ્રિલ બે હજાર સાત સુધી જન્મેલો હોવો જોઈએ તો એ લાયકાત માટે ગણાશે મટીરિયલ સોરી મિત્રો મેરિટલ સ્ટેટસ તો ઓનલી અનમેરિડ ઇન્ડિયન મેલ એન્ડ ફિમેલ કેન્ડિડેટ આ એલિજિબલ ફોર એનરોલમેન્ટ એઝ અગ્નિવીર વાત કરીશું ટર્મ એન્ડ કન્ડિશન શું છે ડ્યુરેશન ઓફ સર્વિસ તો અગ્નિવિર સેલ એનરોલ ઇન ઇન્ડિયન નેવી અંડર ધ નેવી એક્ટ ઓગણીસો સત્તાવન ફોર પીરિયડ ઓફ ફોર ઇયર ચાર વર્ષ માટે છે અગ્નિવિર વોર્ડ ફોમ ડિસ્ટિંક્ટ रैंक डिफरेंट फॉर एनी अदर एक्जिडिंग रैंक एंड वुड बी द जूनियर मोस्ट रैंक इन द इंडियन नेवी लिवल तो सॉरी मित्रों लीव तो तीस डे लीव हैज पर ईयर सेल बी एप्लीकेबल फॉर अग्निवीर पे अलाउन्स एंड अलाइड बेनिफिट तो अग्निवीर वील बी पेड पैकेज ऑफ त्रीस हजार पर मंथ वील बी फिक्सडर इनकम इंक्रीमेंट्स વાત કરીશું નિધિ તો અગ્નિવિર સેલ બી ગીવન એ વન ટાઈમ સેવા નિધિ પેકેજ કમ્પેરિઝિંગ ધેર મંથલી કન્ટ્રીબ્યુશન અલોંગ વિથ મેચિંગ કન્ટ્રીબ્યુ બાય ગવર્મેન્ટ ઓફ કમ કમ્પ્લેશન ઓફ ધેર અગ્નિ એન્ગેજમેન્ટ પીરિયડ તો મિત્રો અહીં આપેલી છે સેવાનિધિમાં પ્રથમ વર્ષ સેકન્ડ યર થર્ડ ઇયર ને ફોર્થ યર કસ્ટમાઇઝ પેકેજ કેટલું છે તો ત્રીસ હજાર છે ઇન હેન્ડ તમને એકવીસ હજાર મળશે કોન્ટ્રીબ્યુશર કોર્પસ ફંડ નવ હજાર અને કોન્ટ્રીબ્યુશન ટુ કોર્પસ ફંડ બાય ગવર્મેન્ટ તો નવ હજાર તો મિત્રો અહીં ટોટલ અગ્નિવીરનો કોર્પસ ફંડ આપેલો છે અહીં જે તમે અહીં જોઈ શકો છો એના પછી ધેર સેલ બી એન્ટરટેનમેન્ટ ગ્રેજ્યુએટ એન્ડ પેનલ્ટી બેનિફિટ્સ લાઈફ ઇન્સ્યોરન્સ કવર તો અગ્નિવીર બી બી પ્રોવાઈડ નોન કોન્ટ્રીબ્યુટ લાઈફ ઇન્સ્યોરન્સ કવર ઓફ રૂપિયા અડતાલીસ હજાર ફોર ધ ડ્યુરેશન ઓફ ધર એન્ગેજમેન્ટ પીરિયડ અડતાલીસ લાખ રૂપિયાનો વીમો હશે ડેથ કમ્પેન્સેસન તો મિત્રો ઇન એડિશન ઇન્સ્યોરન્સ કવર ઓફ અડતાલીસ લાખ વન ટાઈમ એક્સ ગ્રેટે ઓફ ચુમ્માલીસ લાખ ફોર ધ ડેથ ડિસેબિલિટી કમ્પેન્સેસન જો વન એક્સ ગ્રેટી ચુમ્માલીસ પચીસ પંદર લાખ બે જવાન પર્સન્ટેજ ઓફ ડિસેબિલિટી તો એના પ્રમાણે તમને મળી જશે અહીં ગ્રેજ્યુએટી માટેનું આપેલું છે રિલીઝ એટ વન રિક્વેસ્ટ એક્સ સર્વિસમેન સ્ટેટ મેડિકલ હવે વાત કરીશું મિત્રો સિલેક્શન પ્રોસેસ શું છે તો સિલેક્શન પ્રોસેસ ઓફ અગ્નિવીર તો સ્ટેજ વન શોર્ટ લિસ્ટિંગ ઇન્ડિયન નેવી એન્ટ્રન્સ ટેસ્ટ હશે સેકન્ડ સ્ટેજ પીએફટી રિટર્ન એક્ઝામિનેશન એન્ડ રિક્રુમેન્ટ મેડિકલ એક્ઝામિનેશન બે સ્ટેજ હશે સ્ટેજ વનમાં નેટ એનઈટી આઈ એનઈટી ઇન્ડિયન નેવી એન્ટ્રન્સ ટેસ્ટ જે શોર્ટ લિસ્ટ માટે છે ઇન્ડિયન નેવી એન્ટ્રન્સ ટેસ્ટ આઈ એનટી કન્ડક્ટિંગ ફોર શોર્ટ લિસ્ટિંગ શોર્ટ લિસ્ટિંગ ઓફ કેન્ડિડેટ એના પછી નેવી એન્ટ્રેસ ટેસ્ટ હશે તો ક્વેશ્ચન પેપર વિલ કમ્પ્લેટ કોમ્પ્યુટર બેઝ વિથ એ ટોટલ સો ક્વેશ્ચન હશે અને એક માર્ક્સ હશે જે ક્વેશ્ચન પેપર હિન્દી અને ઇંગ્લિશમાં બંનેમાં હશે ક્વેશ્ચન પેપર વિલ બી કમ્પરીઝ ફોર સેક્શન ઇંગ્લિશ સાયન્સ મેથ્સ મેથેમેટિક્સ અને જનરલ અવેરનેસ સ્ટાન્ડર્ડ ઓફ ધ ક્વેશ્ચન પેપર વીલ બી ધ દસ પ્લસ ટુ સિલેબસ એન્ડ સેમ્પલ પેપર ઓફ એક્ઝામિનેશન આ અવેલેબલ ઓન વેબસાઇટ જે આપેલી છે જોઈન ઇન્ડિયન નેવી ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર તમે મેળવી શકશો ડ્યુરેશન ઓફ એક્ઝામિનેશન ટાઈમ તો એ એક કલાકનો છે ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ પણ કપાસે મિત્રો એક્ઝામિનેશન ફી એન્ડ એક્ઝામિનેશન ફી પાંચસો પચાસ અને પ્લસ અઢાર ટકા જીએસટી ટુ બી પેઇડ કેન્ડિડેટ ડ્યુરિંગ ધ એપ્લિકેશન થ્રુ ઓનલાઇન મોડ ઇઝ નેટ બેન્કિંગ જે માસ્ટર રૂપીઝ ક્રેડિટ ડેબિટ દ્વારા તમે યુપીઆઈ દ્વારા તમે ફી ભરી શકશો સ્ટેજ ટુ તો કેન્ડિડેટ શોર્ટ ઇન આઈ એન એક્ઝામિનેશન ઇન્ડિયન નેવી ઇન્ટરેસ્ટેડ વીલ બી ઇન્સ્ટિટ્યુટ કોલ અફ લેટર ફોર સ્ટેજ ટુ માટે બોલાવવામાં આવશે જે વેબસાઇટ ઉપર ટાઈમ ટુ ટાઈમ મોકલવામાં આવશે ફિઝિકલ સ્ટાન્ડર્ડ અહીં આપેલું છે જે તમે જોઈ શકો છો મેલ માટે ફિમેલ માટે એના પાસે રિક્રુમેન્ટ મેડિકલ એક્ઝામિનેશન મેડિકલ એક્ઝામિનેશન છે સ્ટેજ વન સ્ટેજ ટુ અને સેકન્ડ સ્ટેજ પાસે મેડિકલ એક્ઝામિનેશન હશે જે સ્ટાન્ડર્ડ નક્કી કરેલું છે એના પ્રમાણે એના પછી મિત્રો મેરિટ લિસ્ટ પણ છે તો મેરિટ લિસ્ટ વિલ બી પ્રિપેર બેઝ ઓન અને પરફોર્મન્સ ઓફ સ્ટેજ ટુ રિટર્ન એક્ઝામ જે ટુ સેકન્ડ સ્ટેજ હશે એમાં જે તમારો માર્ક્સ હશે એ તમારે ફાઇનલ ગણાશે એમાં ફિઝિકલ ફિટનેસ અને રિક્રુટમેન્ટ મેડિકલ એક્ઝામિનેશન મેરિટ લિસ્ટ ઓફ અગ્નિવિર મેલ એન્ડ ફિમેલ વિલ બી બેઝ ઓન ધ સ્ટેટવાઇઝ મેરિટ ધ કટ ઓફ માર્ક્સ ઓફ ઇસ્યુ ઓફ કોલ ઓફ લેટર ફોર ધ રિક્રુમેન્ટ એટ આઈ એનએસ સિલ્કા મે વેરી ફ્રોમ સ્ટેટ ઓર સ્ટેટ જે વેબસાઇટ આપેલી છે એના ઉપર મૂકવામાં આવશે હવે વાત કરીશું ફાઇનલ રિક્રુમેન્ટ મેડિકલ તો ફાઇનલ રિક્રુટમેન્ટ મેડિકલ એક્ઝામિનેશન ઓફ ઓલ ધ સિલેક્ટેડ કેન્ડિડેટ વિલ બી કન્ડક્ટ એટ આઈ એનએસ ચિલ્કા ઇન્ડ ઇન્ડક્શન ઓફ ધ કેન્ડિડેટ વીલ બી ટુ ક્વૉલીફાઈ ફોર ઇન ફાઇનલ મેડિકલ એક્ઝામિનેશન કેન્ડિડેટ નોટ ક્વૉલીફાઈ ઇંગ ફાઇનલ રિક્રુટમેન્ટ મેડિકલ સેલ બી રિજેક્ટેડ મેડિકલ સ્ટાન્ડર્ડ તો જેન્ડર માટે શું છે અને પ્રેઝેન્સી માટે શું છે તો અહીં તો એની કેન્ડિડેટ ઇફ હાઉન્ટ ટુ હેવ પ્રેડોમિનેટ કેરેક્ટરી ઓફ ધ ઓપોઝિટ જેન્ડર એઝ એવિડન્સ ઓન એક્સટર્નલ ફિઝિકલ એક્ઝામિનેશન વિલ બી રિઝેક્ટેડ એઝ અનફિટ મિનિમમ હાઈટ તો મેં મિત્રો મિનિમમ હાઈટ જે છે એકસો સત્તાવન સેમ ઇટુ છે તો પરમાનન્ટ બોડી ટેટુ આર ઓનલી પરમેન્ટેટ ઓન ઇનર ફેસ ઓફ ફોર ફ્રોમ ઇન એલ્બો ટુ ધ એન્ડ ઓન ધ રિવર્સ સાઇડ ઓફ પામ બેક સાઇડ ઓફ હેન્ડ પરમાનન્ટ બોડી ટેટુ ઓન એની અધર પાર્ટ્સ ઓફ બોડી નોટ એ એક્સેપ્ટ એક્સેપ્ટેબલ એન્ડ કેન્ડિડેટ વીલ બી બેરેડ ફ્રોમ રિક્રુમેન્ટ એટલે ટેટુ ન જોઈએ કેન્ડિડેટ આર આ એડવાઇઝ ટુ ગેટ ધ ઇયર્સ ક્લિયર ઓફ બોક્સ ટાર્ટર રિમૂ ધ ટૂથ પ્રેયર ટુ મેડિકલ એક્ઝામિનેશન હવે વાત કરીશું વિઝ્યુઅલ તો વિઝ્યુઅલ માટે અહીં સ્ટાન્ડર્ડ બતાવેલું છે ટ્રેનિંગ માટેનું તો મિત્રો ટ્રેનિંગ ફોર ધ કોર્સ વિલ ટેન્ટેટિવલી કમેન્સ ઇન નવેમ્બર બે હજાર ચોવીસથી થશે એટ આઈએનએસ એનએસ ઓડિશા ડિસ્ચાર્જેજ અને અનસુટેબલ અગ્નિવિરાલ લાયબલ ટુ બી ડિસ્ચાર્જ એઝ અનસુટેબલ ડ્યુ ટુ અનસેટિસફેક્ટરી પરફોમન્સ એટ એની ટાઈમ ડ્યુરિંગ ધ ટ્રેનિંગ તો સર્વિસ ટાઈમમાં જો એમને અનસુટેબલ લાગશે તો તમને છૂટા પણ કરી શકશે આ જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો મિત્રો હવે મિત્રો કઈ રીતે ફોર્મ ભરવું તો મિત્રો ફોર ધ એન્ટ્રી ધ કેન્ડિડેટ કેન એપ્લાય ઓનલાઈન ઓન ધ વેબસાઇટ જે આપેલી છે અગ્નિવર અગ્નિવીર નેવી ડોટ સીડીએ સી ડોટ ઇન તેર મે બે બે હજાર ચોવીસથી સત્યાવીસ મે બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો જેમાં ફોટોગ્રાફ પછી અહીં મિત્રો તમે ફોટોગ્રાફમાં પાસપોર્ટ સાઇઝ રિસન્ટ કલર ફોટોગ્રાફ જે સાઇઝ આપેલી છે પ દસ કે બી ટુ પચાસ કે હવે ઇમ્પોર્ટન્ટ અહીં ઇન્ફોર્મેશન આપેલી છે જે તમે વાંચી જશો હવે મિત્રો વાત કરીશું લાસ્ટ ડેટ ઓફ ઓનલાઈન એપ્લિકેશન સત્યાવીસ મે બે હજાર ચોવીસ તો મિત્રો આ વિડિયોમાં આપણે ઇન્ડિયન નેવીમાં અગ્નિવીર રિક્રુમેન્ટ વિશે ચર્ચા કરી જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો એ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો